હા હાલો દીકુ, મારી વાત સાંભળ તું પેલા. મેં તારી માટે મુંબઈમાં તાજ હોટલમાં ત્રણ માળનો બંગલો બુકિંગ કરાવ્યો છે. હા, અને હું એસી રૂમમાં બેઠો છું. સારું હાલ તું મૂક, ઘરાક આવે છે મારે. આ તો લોહી પી ગઈ છે. બે રૂપિયા હાલો ને મારા વાલા.
હું એલા છે આ વાટક્યો, હું આમ આમ કરે?
આપવા તાપ ને તો હાલતી નો થા.
ભિખારી છો?
ભિખારી જ છો ને.
ભિખારી જેવું લાગતું જ નથી.
લે, ઇન્ટરનેશનલ ભિખારી છો હું, કઈ થોડો સાલો ભિખારી છું.
હે, તો આજ તમારું ઉપડી ગયો પણ.
ઉપડી જ જાય ને.
હા, એલા તું ભિખારી જેવો લાગતો જ નથી. ભિખારી ભાઈ એમ કે દે દે બાબા દે દે.
હું કઈ સાલો ભિખારી નથી, ઇન્ટરનેશનલ નો બાપનો ભિખારી છું.
હે, ઇન્ટરનેશનલ? એલા તું વિદેશથી ભીખ માંગવા આવ્યો છો?
હું વિદેશથી ભીખ માંગવા નથી આવ્યો, મેં વિદેશમાં ભીખ માંગવાની ડિગ્રી લીધી છે. ડિગ્રી મેળવીને પછી મેં આ ભીખ માંગવાનો ધંધો ચાલુ કર્યો છે.
તું એલા કોક પાસે ભીખ માગે તારે તને કોક ભીખ આપે ને? બે રૂપિયા આપું મારા વાલા, એમ કોઈ ભીખ ન આપે.
જોવો સાહેબ, મારી વાત સાંભળો, હું તમારી પાસે ભીખ માગીશ તો મારું સિબિલ ખરાબ થાય. જોવો સાહેબ, હું ભીખ માગ્યા વગરની તમે મને ભીખ આપી દેશો તો તમે મરી જશો, ત્યારે અમારી આખી ગેંગ તમારું સ્ટેટસ મૂકશે. જોવો સાહેબ, પૂરા પાંચસો માણસની ગેંગ છે, એનો સુપરવાઇઝર હું છું.
વાહ ભાઈ વાહ, તોય ભીખ માગો?
એ તો અમારો ધંધો છે.
હે એલા, આખી ગેંગ છે તમારી? તો મહિનાના કેટલા કમાવો તમે?
જોવો સાહેબ, હું અમારી પર્સનલ ડિટેલ તમને ન કહી શકું, કારણ કે જીએસટી વિભાગના દરાડા પડે તો આ વાટકા નહીં ન રહેવી.
તને એલા ખબર છે તારા આ હાથની કિંમત કેટલી છે? ઈ
મારા બે હાથની તો મને નથી ખબર, પણ લીવરના ડૉક્ટરે મને કીધું છે કે લીવર તારા લીવરના પંદર લાખ રૂપિયા આવશે. જે કોઈ એવો માણસને લીવર જોતું હોય તો કહેજો મને.
લીવરની ક્યાં કરે? એમ તો શરીરની અમુક વસ્તુ એવી છે એના ત્રણ ત્રણ કરોડ રૂપિયા બોલે.
હે,
તા માગ્યું ભીખ ને પાછો કરોડપતિનો દીકરો હોય એવી વાતો કરે.
કાંઈ આપવું નથી કાંઈ મારા વાલા, અને મગજનું દહીં કરતા જાવ ને મારા વાલા.
અમુક અમુક રીલ્સ તો ઇન્સ્ટાગ્રામમાં આવે.
હે, ઇન્સ્ટાગ્રામની રીલમાં આવું આવે?
મારા ભિખારિયા પાસે ફળા આવા એન્ડ્રોઈડ ફોન વાય અમારી ઘોડે કારખાનામાં સડી જાવ હીરા ગહવા.
હા હાલો, ગયા મહિના કેટલાનો ટર્ન ઓવર થયો તો? એક કરોડનો જ તે ખાલી. આટલી બધી ખોટ મારે નહીં હાલે. દર મહિને મારે પાંચસો કરોડનો ટર્ન ઓવર થતો હતો.
તમે ભિખારી છો કે બિઝનેસમેન? કરોડોની વાતો કરો. હે,
હાલો, આમ નામ આપણો ધંધો મંદો હાલશે તો આપણે મુંબઈમાં ફ્લેટ લેવાનો છે, એ આપણે કઈ રીતે લઈ શકશું?
હીરામાં હાલે છે મંદી, એટલે મારે આ તમારી ઘોડે ભીખ માગવાનો ધંધો કરવો પડશે. કરોડોને ડીલું કરો હે તમે.
નહીં હો, આપણે ભેગો નહીં આવવાનું હાલે આપણે.
તું મારી વાત તો સાંભળ, એને આપણે ભેગો બેહાર દઈશું, એને આપણે પડખે બેહાર દઈએ. આપણે ધંધો ચાલુ છે ને, એક મેમ્બર વધે ને.
એમ કરવું
એલા, તને અમારી ભેગો ધંધો કરવા તો રાખી લેવી, પણ તારી પાસે ઘર ને એવું કઈ છે કે નહીં રહેવા?
એટલે મારી પાસે ક્યાં કાંઈ ઘર બર છે, એટલે તો આ તમારી ભેગો હું આવવાનું કહું છું.
મારું હારું, મારે રહેવાનો વાંધા છે, આને ક્યાં રાખી? હું કહું એક વાત કહું, તું અત્યારે અહીં ભીખ માંગવા તો બેઠી છે, હાંસ પડે તો આપણે વૈયા જઈશું આપણા બંગલે.
હા હા,
અરે વાટકો લઈને હાલે, વાટકો લઈને બેઠી જા અહીંયા.
લાય લાય વાટક્યો લઈને.
લા લાય, હું શીખવાડી દઉં.
હલો બાબા, દે દો કુછ દે દો. બે રૂપિયા આપો ને મારા વાલા.
હવે અઠવાડિયે દીધા તો હું કારખાને ના ગયો. હાલે આ છે.
આ પાણો મારે શું કરવો?
અને ધંધો મારા બેટાને આવડી ગયો પાક્કું.
પાકું.
આવડશે આવડશે તો રાગે પડે જી. કુછ દે દો બાબા, કુછ દે દો બાબા, કુછ દે દો.